જય શ્રી કૃષ્ણ મિત્રો, મારા વહાલા દર્શકો, ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું ફરીથી ખૂબ સ્વાગત છે. આજે અમારી યુટ્યુબ ચેનલ પર અમે તમારા માટે ખૂબ જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી લઈને આવ્યા છીએ. મિત્રો, પ્રાચીનો અનુસાર ભગવાન સુર્યને જળ અર્પણ કરવું એ તમારું ભાગ્ય તેજસ્વી કરવા સમાન માનવામાં આવે છે. જે કોઈ પણ ભક્ત સાચા મનથી ભગવાન સુર્યને જળ અર્પણ કરે છે તેના જીવનમાં ક્યારેય કોઈ સમસ્યા નથી આવતી કે તેના જીવનમાં કોઈ વસ્તુની કમી નથી આવતી, કારણ કે તેની ઉપર સૂર્યનું દર્શન થાય છે. કારણ કે જેની ઉપર સૂર્ય ભગવાન હોય છે તેને કોઈ સમસ્યા નથી થતી. પરંતુ મિત્રો, આજકાલ લોકો શું કહે છે કે તેમના વ્યસ્ત જીવનમાં તેઓ તે નિયમો ભૂલી જાય છે અથવા તો તે એવી વસ્તુઓ ભૂલી જાય છે જેના કારણે તેને ભગવાન સુર્યને જળ અર્પણ કરવાનો લાભ મળતો નથી, અથવા તો ક્યારેક તેને દેવી દેવતાઓના ક્રોધનો સામનો કરવો પડે છે અને તેમના ક્રોધને કારણે તેને વિપરીત પરિણામ મળે છે. તેથી તે વિચારે છે કે મેં શું કર્યું છે અથવા મેં શું પાપ કર્યું છે. મિત્રો, આજે આ વિડીયોમાં અમે તમને જણાવીશું કે ભગવાન સુર્યને જળ અર્પિત કરીને આ ભૂલો ન કરો, નહીં તો તમારે ભારે પ્રેરણા ભોગવવી પડી શકે છે. તો ચાલો પહેલા વાત કરીએ કે તમે કઈ ભૂલો કરો છો. મિત્રો, હંમેશા ધ્યાન રાખો કે જે વ્યક્તિ ભગવાન સુર્યને જળ અર્પણ કરે છે તેની કુંડળીમાં સૂર્ય દોષ હોય કે ન હોય. જો તમે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો છો તો અન્ય ગ્રહોનો પ્રભાવ પણ તમારી આસપાસ ભટકતો નથી, કારણ કે બધા ગ્રહો સૂર્ય ભગવાનની આસપાસ ફરે છે અને ભગવાન સૂર્યને બધા ગ્રહોના સ્વામી માનવામાં આવે છે. એટલા માટે આજે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે તમારે કોઈ અન્ય વ્યક્તિ વિશે ખરાબ વિચારીને અથવા અન્ય વ્યક્તિના નુકસાન વિશે ખોટું વિચારીને ભગવાન સૂર્યને એવી ઈચ્છા ન કરવી જોઈએ. જો તમે આવું કરો છો તો સમજી લો કે ભગવાન સૂર્યદેવની કૃપા તમારા પર થવાને બદલે તમારે ગુસ્સાનો સામનો કરવો પડી શકે છે. તેથી ભૂલથી પણ આ અન્ય વ્યક્તિ વિશે ખોટા વિચારો ન કરો. મિત્રો, જો આપણે બીજી એક વાતની વાત કરીએ તો ચોક્કસ ધ્યાન રાખો કે સ્નાન કર્યા વિના ભગવાન સૂર્ય ભગવાનને જળ અર્પિત ન કરો, કારણ કે જેટલી વધુ સ્વચ્છતાથી તમે ભગવાન સૂર્ય ભગવાનને જળ અર્પિત કરશો તેટલું સમજી લો કે ભગવાન સૂર્યની કૃપા તમારા પર એટલી જ મજબૂત રહેશે. તેથી ભૂલથી પણ સ્નાન કરવું જરૂરી નથી. લોટો ભરીને ભગવાન સૂર્યને સામે જળ અર્પણ કરી દીધું. તમારે ભૂલથી પણ આવું ન કરવું જોઈએ. મિત્રો, જો આગળની વાત કરીએ તો આ વાતનું ધ્યાન રાખો કે ભગવાન સુર્યને જળ ચઢાવવા માટે તમારે હંમેશા તાંબાનો લોટાનો ઉપયોગ કરવો જોઈએ. આ સિવાય આજકાલ પ્લાસ્ટિકની ફેશન બહુ મોટી છે, તેથી લોકો પ્લાસ્ટિક અથવા તો સ્ટીલના જગમાં પાણી આપે છે.
સૂર્યદેવને જળ અર્પિત કરવાની સાચી રીત છે તાંબાનો બનેલો લોટો. તેથી તમારે ચોક્કસપણે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમારે ફક્ત તાંબાના વાસણનો ઉપયોગ કરવો જોઈએ, જેથી કરીને તમે ભગવાન સૂર્યદેવની સકારાત્મક અસરો જોઈ શકો. તાંબા એક એવી ધાતુ છે કે તે ભગવાન સૂર્યદેવને પોતાની અંદર શોષી લે છે, તેથી તમને અનેક ગણો લાભ મળશે. મિત્રો, ખાસ ધ્યાન રાખો કે તમે ભગવાન સૂર્યને જે જળ અર્પણ કરી રહ્યા છો તે તમારા પગની અંદર ન પડે અથવા તમારા પગ પર છાંટા ના પડે. જો તમે ભગવાન સૂર્યને પાણીના ટીપા અર્પણ કરો છો તો પાણીનો એક છાંટો તમારા શરીર પર ગમે ત્યાં પડી શકે છે, પરંતુ તેને તમારા પગ પર પડવા ન દો. આ રીતે ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરો, અન્યથા તમારે નફાને બદલે નુકસાન સહન કરવું પડી શકે છે. મિત્રો, તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે ભગવાન સૂર્યને જળ અર્પણ કરો છો ત્યારે ધ્યાન રાખો કે તમારે તમારા પગની અંદર ચપ્પલ વગેરે ન પહેરવા જોઈએ. આ સૂર્ય ભગવાનનું અપમાન માનવામાં આવે છે. તમારે સૂર્ય ભગવાનને ખુલ્લા પગે જળ અર્પણ કરવું જોઈએ અને એ પણ ધ્યાનમાં રાખો કે ભગવાન સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવાનો શ્રેષ્ઠ સમય બ્રહ્મ મુહૂર્ત છે. જો કોઈ વ્યક્તિ સવારે ચાર વાગ્યા વાગ્યાથી લઈને છ વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્ત આકાશમાં ભગવાન સૂર્ય ભગવાનને જળ અર્પિત કરે છે તો તે ખૂબ જ સકારાત્મક સમયગાળો છે અને આ સમયગાળા દરમિયાન ભગવાન સૂર્ય ભગવાન પાણીથી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમે જે કંઈ પણ કોઈ ઈચ્છા હોય તો તે અવશ્ય પૂરી થાય છે. જો તમે ભગવાન સૂર્યને જળ અર્પણ કરવા માટે લોટાની અંદર થોડા ચોખા અને લાલ ફૂલ મૂકો, ભગવાન સૂર્યને જળ અર્પિત કરો તો તમારી મનોકામના ખૂબ જ જલ્દી પૂર્ણ થશે. આ સિવાય જો તમને કોઈ ખાસ ઉપાય વિશે જણાવવામાં આવ્યું હોય તો તમારે ફક્ત તે જ વસ્તુઓ મૂકવી જોઈએ. તે સિવાય તમારે લોટાની અંદર બિનજરૂરી વસ્તુઓ ન રાખવી જોઈએ, નહીંતર જેમ તમે પોતે મૂંઝવણમાં રહો છો તેમ તમે ભગવાનને પણ મૂંઝવણ ઊભી કરો છો કે તમારી ઈચ્છાઓ શું છે અને તમે તમારી ઈચ્છા કેવી રીતે પૂર્ણ કરવા માંગો છો. આ કારણોસર તમારે આ વાસણમાં અન્ય લોકોની વસ્તુઓ ન મૂકવી જોઈએ. મિત્રો, એ પણ ધ્યાનમાં રાખો કે તમે જે ફૂલ વાસણની અંદર મૂકી રહ્યા છો તે પહેલાં ક્યાંય ચઢાવવામાં આવ્યું ન હોવું જોઈએ અથવા તમારે ખૂબ જ સુઘડ અને સ્વચ્છ ફૂલનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારે જ તમે તમારી કુંડળીમાં તમારા જીવનમાં ભગવાન સૂર્યદેવના સકારાત્મક પરિણામો જોવા મળશે. તેથી તમારે આ બાબતને ચોક્કસપણે ધ્યાનમાં રાખવી જોઈએ. મિત્રો, તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તમારે રવિવાર કે અન્ય કોઈ દિવસે ભગવાન સૂર્યને જળ ચઢાવવું જોઈએ કે નહીં, તમને લાભ મળે કે ન મળે, પરંતુ રવિવાર ભગવાન ભાસ્કર સૂર્ય ભગવાનનો દિવસ છે, એટલા માટે તમારે રવિવારના વિશેષ દિવસે ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ અને તમે રવિવારની બપોર સુધી કોઈ પણ સમયે ભગવાન સૂર્ય ભગવાનને જળ અર્પણ કરી શકો છો.
હજુ પણ મિત્રો, તે દિવસને પૂર્ણ રવિવાર એટલે કે સૂર્ય ભગવાનનો દિવસ માનવામાં આવે છે, તેથી તેમાં બ્રહ્મ મુહૂર્તની કોઈ જોગવાઈ નથી. તમે રવિવારના દિવસે કોઈ પણ સમયે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો. મિત્રો, તે જ રીતે તમારે ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન સૂર્યને જળ અર્પણ કરતી વખતે ભૂલથી પણ કાળા કપડાં ન પહેરો. કાળા કપડાં સિવાય તમે કોઈ પણ પ્રકારના કપડાં પહેરી શકો છો, પરંતુ કાળા કપડાં પહેરવાથી ભગવાન સૂર્ય ક્યારેય પ્રસન્ન થતા નથી, નહીં તો તમારે તેમના ક્રોધનો સામનો કરવો પડી શકે છે. એટલા માટે કાળા વસ્ત્રો પહેરીને ભગવાન સૂર્યને જળ અર્પણ કરવાનો પ્રયાસ ન કરવો જોઈએ. મિત્રો, એ પણ ધ્યાનમાં રાખજો કે સવારનો સમય હોવાથી જ્યારે તમે ભૂખ્યા હોવ ત્યારે જ ભગવાન સૂર્યને જળ અર્પણ કરો. એવું નથી કે તમે ભોજન ખાધું છે, તમારું પેટ ભરાઈ ગયું છે, તમારા મોંમાં કોઈ પ્રકારનું માદક પદાર્થ નાખવામાં આવ્યું છે અને તમે ભગવાન સૂર્ય ભગવાનને જળ ચઢાવો છો, તો આવી સ્થિતિમાં ભગવાન સૂર્ય ભગવાન તમારાથી પ્રસન્ન થવાના નથી. તેના બદલે તમે તેના ગુસ્સાનો સામનો પણ કરી શકો છો. તેથી ખાલી પેટે ભગવાન સૂર્યને જળ અર્પણ કરો. ત્યારબાદ જોઈશું કે તમને કેટલો ફાયદો થાય છે. મિત્રો, જો તમે ભગવાન સૂર્યદેવના શાશ્વત આશીર્વાદ મેળવવા માંગતા હોવ, જેના કારણે તમારા ઘર અને પરિવારમાં ખુશીઓ છવાયેલી રહે, તો તમારે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ કરીને શું કરવું જોઈએ? તેને અર્પણ કર્યા પછી તમારે પરિક્રમા કરવી જોઈએ અને ઓમ ભાસ્કરાય નમ અથવા ઓમ સૂર્યાય નમ અથવા ઓમ આદિત્ય નમ મંત્રનો જાપ કરતા રહેવું જોઈએ અને આ પછી ભગવાન સૂર્ય ભગવાનને જળ ચઢાવો. મિત્રો, તમે જાતે જ જોશો કે કેવી રીતે ભગવાનની કૃપા તમારા જીવનમાં આપોઆપ દેખાશે. તમને દેવી દેવતાઓ તરફથી વિશેષ આશીર્વાદ અને વિશેષ લાભ મળવા લાગશે અને ભગવાન સૂર્યદેવની અખંડ કૃપા તમારા જીવનમાં જોઈ શકાય છે. તમારે સૂર્ય ભગવાનના મંત્રોનો જાપ કરવો જ જોઈએ. અને મિત્રો, ઘણા લોકો પ્રશ્ન હોય છે કે જો આપણે ભગવાન સૂર્યને જળ અર્પણ કરી શકીએ તો શું તે પાણી પીશું? શું આપણે તેને પ્રસાદ તરીકે સ્વીકારી શકીએ? મિત્રો, તમારે તે પાણીને પ્રસાદ તરીકે સ્વીકારવું જોઈએ, કારણ કે મિત્રો, સૂર્ય ભગવાનના કિરણો જે પાણી સૂર્યને ચઢાવવામાં આવે છે તેના પર પડે છે, તે પાણી ખરેખર દિવ્ય સૌંદર્ય જેવું બની જાય છે, દિવ્ય વસ્તુ જેવું બની જાય છે. તમે તેને વાસણમાં ભરીને તમારા ઘરની અંદર પણ છંટકાવ કરી શકો છો, કારણ કે જે પાણી સીધા ભગવાન સૂર્યને અર્પણ કરવામાં આવે છે તે સૂર્ય ભગવાનનો પ્રસાદ માનવામાં આવે છે. તેથી તે પાણીને વાસણની અંદર એકત્ર કરો અને તમારા ઘરની અંદર જ્યાં વાસ્તુ દોષ હોય ત્યાં ગ્લાસમાં થોડું મૂકો.
ત્યાંના વાસ્તુ દોષ દૂર થાય છે. જો તમારું બાળક ખરાબ નજરથી પીડાતું હોય અથવા પરિવારમાં ઝઘડો થતો હોય તો જે વ્યક્તિ સાથે આ સમસ્યા થઈ રહી છે તેના પર તે પાણીનો થોડોક છંટકાવ કરો. મિત્રો, જો તે વ્યક્તિની ઉતરી જશે અથવા તેનામાં કોઈ પ્રકારની દોષ છે તો તે પણ દૂર થઈ જાય છે. જો લગ્ન થવામાં વિલંબ થઈ રહ્યો છે અને તમે ઈચ્છો છો કે તમારી કુંડળી મજબૂત હોય તો ભગવાન સૂર્ય, ગુરુ અને મંગળની વિકૃત દ્રષ્ટિ દૂર કરવી જોઈએ. તો તમે બસ એક નિયમ બનાવો કે ગુરુવારે ભગવાન સૂર્યદેવને જળ ચઢાવો છો તેની અંદર થોડી ચપટી હળદર નાખો અને ભગવાન સૂર્યને જળ અર્પિત કરો. તે પછી તમે એમ નહીં કહો કે વાસ્તવમાં તમારા જીવનમાં કોઈ પણ પ્રકારનું દુઃખ, કોઈ રોગ કે કોઈ પણ પ્રકારની વસ્તુનો સામનો કરવો પડી શકે છે. ભગવાન સૂર્યદેવજી તમારા જીવનના તમામ દુઃખનો અંત લાવવાની શક્તિ ધરાવે છે અને તમને ઈચ્છિત નવી ખુશીઓ મળે છે. તમારે માત્ર એટલું ધ્યાન રાખવું જોઈએ કે ભગવાન સૂર્યને જળ અર્પણ કરતી વખતે તમારી સાથે ચામડાની વસ્તુઓ ન હોવી જોઈએ. જો તમારી પાસે ચામડાની વસ્તુઓ અથવા કાળી વસ્તુઓ હોય તો તે વસ્તુઓ તમારી સકારાત્મકતાને શોષી લે છે, જેના કારણે તમે ભગવાન સૂર્યને જળ અર્પણ કર્યું છે તો તમારી મનોકામના પૂર્ણ થઈ શકતી. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા દી લખો. હે માતા વૈષ્ણો, જે પણ ભક્ત કોમેન્ટમાં જય માતા દી લખીને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના ઘરમાં હંમેશા આશીર્વાદ રહેશે.